ચલો બેટા, હવે એક બીજી એક મહત્વની રિએક્શન કે ટોલ્યુઈનમાંથી બેન્ઝીન બનાવીએ આપણે, બરાબર? તો ટોલ્યુઈનમાંથી બેન્ઝીન બનાવીએ. ચાલો ધ્યાનથી જોજો ખાસ. અહીંયા આપણી પાસે toluene છે, ટોલ્યુઈનમાંથી બેન્ઝીન, ટોલ્યુઈનમાંથી બેન્ઝીન. ચાલો શરૂઆત કરીએ. ટોલ્યુઈનમાંથી બેન્ઝીન બનાવો છે તો સૌથી પહેલાં toluene ડ્રો કરી દઈએ આપણે, બરાબર? બેન્ઝીન રિંગ છે, એના ઉપર સીએચ થ્રી સમૂહ જોડાય એટલે આને કહીશું આપણે toluene. ટોલ્યુઈનની પ્રક્રિયા આપણે પહેલાં ઓક્સિડેશન કરીશું. ઓક્સિડેશન પ્રક્રિયા, ઓક્સિડેશન કોના વડે થાય છે એ પણ તમને યાદ જ છે. શું? તો કે K M N O four, K M N O four, બીજું દીકરાઓ કેઓએચ, અને થોડું હીટિંગ આપી દઈએ, થોડું હીટિંગ આપી દઈએ તો આપણને અહીંયા શું જોવા મળે? Benzoic acid. શું જોવા મળે દીકરાઓ? Benzoic acid. ખાસ અહીંયા સી ઓ ઓ એચ, અને અહીંયા શું થશે દીકરાઓ? પાણી આપણે જે છૂટું પડે છે તે. આટલે સુધી રિએક્શન આપણને ઇઝી લાગે. હવે જુઓ દીકરાઓ કે હવે જે છે અહીંયાથી મેઇન રોલ છે, તો કે અહીંયાથી આપણે એક તો સોડા લાઈમ આપણે એડ કરવાનો છે, બરાબર? સોડા લાઈમ માટે આપણે શું કરીશું, બરાબર? તો કે સોડા લાઈમ, સોડા લાઈમ એટલે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ, બરાબર? સીએઓ કેલ્શિયમ ઓક્સાઇડ આપણે એડ કરી શકીએ છીએ. અને જેવો આપણે એડ કરીશું દીકરાઓ અને થોડું હીટિંગ આપીએ દીકરાઓ, થોડું શું આપણે હીટિંગ આપીએ એટલે આપણને અહીંયા બેન્ઝીન જોવા મળશે. ખાસ યાદ રાખજો, આપણને શું મળે જોવા મળે છે? બેન્ઝીન જોવા મળે છે, બરાબર? અને આ બાકીનો જે સી ડબલ વન ઓ છે, બરાબર, સી ઓ ઓ છે, બરાબર, એ સીઓ ટુ સ્વરૂપે છૂટો પડે છે. ખાસ યાદ રાખજો આટલી રિએક્શન. બધાના નામકરણ આપણે કરી દઈએ દીકરાઓ. ખાસ શું છે નામ? તો આપણને ખબર છે કે આ શું છે? આપણી પાસે toluene છે, toluene. આ શું છે? Benzoic acid, benzoic acid. અને દીકરાઓ આ છે આપણી પાસે બેન્ઝીન જે આપણે મેળવ્યો છે, બરાબર? તો આ પણ એક અગેન રિએક્શન જેવી છે દીકરાઓ કે જેઈ, NEET અને ગુજસેટમાં પૂછાઈ શકે છે. યાદ રાખવું ખાસ, જેઈ, NEET અને ગુજસેટમાં આ પણ એક મહત્ત્વની રિએક્શન પૂછાઈ શકે છે. એટલે આ એક રિએક્શન છે, એને પણ તમારે ખાસ યાદ રાખવાની રહેશે, બરાબર? ધ્યાનથી એકવાર રિએક્શનને જોઈ લેજો, ખાસ એકદમ મહત્ત્વની રિએક્શન છે, જોઈ લો.